નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત ટ્રક મૂળ માલિકને પરત કર્યો. સમીના વરણા પોલીસે પકડાયેલા દસ લાખના ચોખા ભરેલા ટ્રકના કેસમાં કલેક્ટરે નવ લાખનો દંડ કર્યો. સમી તાલુકાના વરણા ગામે રાધનપુર હાઈવે ઉપર તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ ખોડિયાર હોટલ પાસે એક truck number R J zero three six four double ફાઇવથી રૂપિયા દસ લાખ છ્યાસી હજારની કિંમતનો પચાસ હજાર ચારસો કિલોગ્રામનો ચોખા ભરેલ છસો ઓગણીસ નંગ કટ્ટાને સમી મામલતદાર કચેરી દ્વારા કબજે લઈને તેને સીઝ કરાયો હતો. આ બાબતે જે તે વખતે પાટણ કલેક્ટર દ્વારા આ મામલે પોલીસ ફરિયાદ કરવા માટે હુકમ કરાતા સમી મામલતદાર કચેરી દ્વારા સમી પોલીસ મથકે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ જરૂરી ચીજવસ્તુઓના અધિનિયમ હેઠળ ટ્રકના માલિક, તેના ચાલક, માલ મોકલનાર અને એક કંપની સહિત ચાર જણા સામે ગુનો નોંધાયો હતો. ઉપરોક્ત સીઝર થયેલી ટ્રકને સમી પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત હસ્તગત કરીને રૂપિયા નવ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ તેના મૂળ માલિકને પરત આપ્યો હતો. સમી પોલીસ દ્વારા તેમના વિસ્તારમાં ગુમ થયેલા કે સીઝર થયેલા મોબાઈલ અને ટ્રકનું ટેકનિકલ એનાલિસિસ કરીને ગુમ થયેલા રૂપિયા ચાલીસ હજારના ચાર મોબાઈલ તથા ચૌદ બે પચીસના રોજ ગેરકાયદેસર ચોખા ભરીને વહન કરતા truck number R J zero three G A six four double ફાઇવને પકડીને તેને સીઝ કરવામાં આવ્યો હતો, જે બાબતે સમી પોલીસ મથકે ફરિયાદ પણ થઈ હતી. આ બાબતે ગુનો નોંધાયા બાદ પાટણ જિલ્લા મેજિસ્ટ્રેટ કલેક્ટર દ્વારા ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ કરાયેલા હુકમના આધારે રૂપિયા નવ લાખનો દંડ કેટલીક શરતોને આધીન કરવામાં આવ્યો હતો. આમ કુલે કિંમત રૂપિયા નવ લાખ ચાલીસ હજારની ટ્રક તથા મોબાઈલ ફોન શોધીને મૂળ માલિકને સુપ્રત કરાયો હતો. T V eighteen news Gujarati, Patan.